GPSCની પરીક્ષા પદ્ધતિમાં બદલાવ અંગે ચેરમેને નિવેદન આપ્યું છે. પરીક્ષા માટે ઉમેદવારો પાસે સંમતિપત્ર મેળવવામાં આવશે. જી હા, આ નિવેદન આપવામાં આવ્યું છે. રાજ્ય વેરા અધિકારીની પરીક્ષામાં સંમતિપત્રક લેવામાં આવશે. ઉમેદવારો પરીક્ષા આપવા માંગતા હોય તો સંમતિપત્ર ભરે. GPSCના ચેરમેન હસમુખ પટેલે આ નિવેદન આપ્યું છે.
આપણે ઓછા પ્રશ્નપત્રો તૈયાર કરવા પડશે અને ઝડપથી પ્રક્રિયા પરીક્ષા પૂર્ણ પરીક્ષાની પ્રક્રિયા પૂર્ણ કરી અને સિલેક્શન લિસ્ટ બહાર પાડી શકાશે.
સાહેબ, આ સંમતિ પત્ર વાળું ટેમ્પરરી વ્યવસ્થા કે બધા પરીક્ષાઓમાં આ પ્રકારનું?
આ એમાં અમે સંમતિપત્રકની વાત કરીએ તો જે મોટી પરીક્ષાઓ છે, જ્યાં બહુ જ મતલબ મોટી સંખ્યામાં ઉમેદવાર હોય, દાખલા તરીકે હમણાં જે પરીક્ષા લીધી એમાં અમારે એકમાં દસ બાર હજાર હતા, એકમાં આઠેક હજાર ઉમેદવાર હતા. તો મને એમ લાગે છે કે એમાં આઠ હજાર ઉમેદવારની તૈયારી કરવી અને ખરેખર પરીક્ષા બે હજાર જ ઉમેદવાર આપવાના હોય તો એવી જે મોટી પરીક્ષાઓ છે, પણ જેમાં પાંચસો સાતસો હોય એમાં કદાચ અમે નહીં કરીએ, પરંતુ એ પરીક્ષાથી પરીક્ષાના આધારે અમે નિર્ણય કરશું. બીજું, અમે જે કરી રહ્યા છે એનો ખરેખર અમને અમારો સમય બચાવી અને અમારી પ્રક્રિયા ઝડપી કરવામાં એનો લાભ થાય છે કે કેમ, એ એ બધી બાબતો ધ્યાનમાં રાખી અને ભવિષ્યમાં અમે નિર્ણય કરીશું અને ઉમેદવારોને એની જાણ કરતા રહીશું.
મોટા સમાચાર ગુજરાત સરકારના.